નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું રાહુલ ગાંધીને ગિફ્ટ આપનાર વ્યક્તિના ઘરે દરોડા. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા દરમિયાન મનોજ પરમારના બાળકોએ જ રાહુલ ગાંધીને પીગી બેંક ભેટમાં આપી હતી. આ ઘટના બાદથી મનોજ ચર્ચામાં છે. હાલમાં જ ઇન્દોર અને આષ્ટા ખાતે ઈડીએ તેમના સ્થળે દરોડા પાડીને કેટલાક દસ્તાવેજો પણ જપ્ત કરી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલ ટોપ ટેન સર્ચમાં હિના ખાનનું નામ આવતા અભિનેત્રી નાખુશ થઈ છે. હાલમાં જ ગૂગલે દુનિયાના એવા ટેન સ્ટાર્સના નામ જાહેર કર્યા છે જેમને બે હજાર ચોવીસમાં સૌથી વધુ સર્ચ કરવામાં આવ્યા છે. આ યાદીમાં હિના ખાનનું નામ પણ સામેલ છે. તે તેની બીમારી કેન્સરને કારણે સૌથી વધુ સર્ચ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર લોકો તેને અભિનંદન આપી રહ્યા છે. જોકે હિના તેનાથી ખુશ નથી. પોસ્ટ શેર કરીને તેણે કહ્યું છે કે આ તેના માટે ખુશી કે ઉપલબ્ધિની વાત નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કન્નડ અભિનેતાને ધરપકડના છ મહિના પછી જામીન મળ્યા છે. રેણુકા સ્વામી હત્યા કેસના મુખ્ય આરોપી કન્નડ અભિનેતા દર્શન થુગુદીપાને મોટી રાહત આપતા કર્ણાટક હાઈકોર્ટે શુક્રવારે જામીન આપી દીધા છે. દર્શનની સાથે પવિત્રા ગૌડા સહિત કેસના અન્ય તમામ આરોપીઓને પણ જામીન મળી ગયા છે. દર્શન હાલમાં વચગાળાના જામીન પર બહાર છે અને કમરના દુખાવા માટે બેંગ્લોરની એક હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે નકલી કિન્નરો મામલે મોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગુજરાતમાં નકલી લોકોનો રાફડો ફાટી નીકળ્યો છે. નકલી પીએમઓ અધિકારી હોય, નકલી આઈપીએસ હોય કે પછી નકલી આઈએએસ અધિકારી હોય કે નકલી ખેડૂત હોય, ખેતર હોય કે ખાતર હોય કે પછી ડૉક્ટર અને જજ હોય, ત્યારે હવે નકલી કિન્નરોએ ભરૂચના પૂર્વ પટ્ટીના વિસ્તારમાં વશીકરણ દ્વારા અનેક લોકો પાસેથી દસ હજારથી માંડીને ત્રીસ હજાર રૂપિયા સુધી પડાવ્યા હોવાની ફરિયાદ મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંડાનું નામ રાખવા માટે છોતેર લાખ રૂપિયા ખર્ચી નાખ્યા. ચીને આ વર્ષની શરૂઆતમાં હોંગકોંગના અધિકારીઓને બે પાંડા ભેટમાં આપ્યા છે. તેમનું નામ બદલવા માટે એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પર છોતેર લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે. જોકે આટલા ખર્ચ બાદ તેમનું મૂળ નામ યથાવત રાખવામાં આવ્યું હતું. સ્પર્ધાના અંતે જજોએ એવું કહ્યું છે કે પાંડાને તેના જૂના નામે જ બોલાવવામાં આવશે, એટલે જે પૈસા ખર્ચ થયા છે તે બધા પાણીમાં ગયા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના કરતાં પણ મોંઘી છે આ વસ્તુ. આ દેખાય છે તે કેસર છે, જે સોના કરતાં મોંઘું છે. બજારમાં કેસરની કિંમત અઢી લાખથી લઈને પાંચ લાખ રૂપિયા પ્રતિ કિલો છે. તેના દોઢ લાખ ફૂલમાંથી માત્ર એક કિલોગ્રામ કેસર નીકળે છે. દરેક ફૂલમાંથી માત્ર ત્રણ કેસર મળે છે. તેની ખેતી જમ્મુના કિશ્તવાડ અને કાશ્મીરના પમપુરના કેટલાક વિસ્તારોમાં થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર બુમરાહ ઉપર નિર્ભર ન રહો. પૂર્વ ભારતીય ક્રિકેટર સુનિલ ગાવસ્કરે ભારતીય ટીમને મહત્વની સલાહ આપી છે. તેમણે કહ્યું છે કે ભારતીય બોલિંગમાં હાલમાં જ માત્ર જસપ્રીત બુમરાહ પર નિર્ભર છે, પરંતુ મોહમ્મદ સિરાજ પણ સારો બોલર છે. તેણે એક ઇનિંગમાં પાંચ બેટ્સમેનોને આઉટ કરવા પડશે. જો સિરાજ આમ કરવામાં નિષ્ફળ જશે તો બુમરાહ પર દબાણ આવશે. હર્ષિતે પર્થમાં સારી બોલિંગ પણ કરી હતી, પરંતુ એડિલેડમાં ટેસ્ટ મેચમાં તે નિષ્ફળ રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ્લુ અર્જુન જેલમાંથી બહાર આવ્યો. અલ્લુ અર્જુન જેલમાંથી રાત વિતાવીને બહાર આવી ગયા છે. તેના સસરા અને પિતા તેને લેવા આવ્યા હતા. પુષ્પા ટુના પ્રીમિયર દરમિયાન એક મહિલાના મોતના કેસમાં તેલંગાણા હાઈકોર્ટમાં અલ્લુ અર્જુનને જામીન મળ્યા હતા. પછી તેને શનિવારે સવારે જેલથી છોડાવવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.